નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે vidhva sahay yojana વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ કોને મળશે, કઈ રીતે મળશે, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તેવી તમામ વિષય વસ્તુ પર આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, vidhva sahay yojana એ સમાજમાં નિરાધાર વિધવા બહેનો કે જે સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. મિત્રો, ગુજરાત સરકારનું મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના અત્યારે ચલાવવામાં આવે છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય તે જ છે કે જે વિધવા બહેનો છે તેને આપણે આર્થિક રીતે મદદરૂપ થવાનો છે. મિત્રો, વિધવા સહાય યોજનાનું નામ બદલી અત્યારે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના એવું નામ આપવામાં આવેલું છે. આ ઉપરાંત મિત્રો, અત્યારે એક તેમાં મોટો ચેન્જ પણ આવેલો છે. પહેલાં જ્યારે આ યોજના શરૂ થઈ હતી ત્યારે કેવું હતું મિત્રો કે 18 વર્ષનો દીકરો થાય તમારે ત્યારે આ યોજના બંધ થઈ જતી હતી, પરંતુ હવે તેમાં એક નવો સુધારો આવી ગયો છે મિત્રો, કે જેમાં વિધવા બહેનોને 21 વર્ષથી વધુનો દીકરો થાય તો પણ આ યોજનાનો લાભ મળશે. તો જે મિત્રો જે ઉંમરનો ક્રાઇટેરિયા હતો તે હવે દૂર કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, આપણે જોઈ લઈએ કે આ યોજનામાં કઈ કઈ પાત્રતા આપણે જોશે, એટલે કે એલિજિબિલિટી શું જોશે. મિત્રો, જે પણ અરજદાર છે તે મૂળ ગુજરાતના જ નાગરિક હોવા જોઈએ, તેમને જ આ યોજનાનો લાભ મળશે, બરાબર. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં અરજદારની કુટુંબની વાર્ષિક આવક 1,20,000 કરતાં વધુ ન હોવી જોઈએ અને શહેરી વિસ્તારોમાં અરજદારની કુટુંબની વાર્ષિક આવક 1,50,000 કરતાં વધુ ન હોવી જોઈએ. એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં જે તમારે જો રહેતા હોય અને તમારે આવકનો દાખલો રજૂ કરવાનો થશે તો તમારે 1,20,000ની અંદર બતાવવાનું રહેશે અને શહેરી વિસ્તારના અરજદારોએ જે આવકનો દાખલો હશે તે 1,50,000થી નીચે દેખાડવાનો રહેશે મિત્રો, બરાબર છે મિત્રો. હવે આપણે વાત કરીએ મિત્રો કે આ યોજનાનું ટોટલ વસ્તુ શું છે, એક આપણે ઉપર છેલ્લું જોઈ લઈએ. તો યોજનાનું નામ છે vidhva sahay yojana. મિત્રો, એનો મુખ્ય હેતુ શું છે કે જે નિરાધાર વિધવા બહેનો છે તે સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે માટેનો આ એક યોજના છે. મિત્રો, કયા વિભાગ દ્વારા ચાલે છે? મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ ચાલે છે. હવે મિત્રો, અગત્યનું કે તમને બેનિફિટ શું મળશે? તો વિધવા લાભાર્થીઓને દર મહિને 1250 રૂપિયાની રોકડ સહાય મળશે, જે તેમના ડાયરેક્ટ બેંકમાં જમા થઈ જશે મિત્રો, બરાબર છે મિત્રો. આ ઉપરાંત જે મેં તમને એક વેબસાઇટ પણ આપેલી છે, બરાબર, ટોલ ફ્રી નંબર પણ બધું અહીં આપેલા છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો મિત્રો, જે લાભાર્થી છે તેમના પતિના મરણનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, આવક અંગેનો દાખલો, વિધવા હોવાનો અંગેનો દાખલો, પુનઃ લગ્ન નથી કર્યા તે બાબતનું તલાટીનું પ્રમાણપત્ર, અરજદારની ઉંમર અંગેના પુરાવા અને બેંક ખાતાની નકલ. મિત્રો, ખાસ વસ્તુ ધ્યાન રાખજો, જો અરજદારની ઉંમર 18 કરતાં નીચે હશે તો આ યોજનાનો લાભ મળશે નહીં, તે વસ્તુ ધ્યાન દેજો. આ ઉપરાંત જે તમે આવકનો દાખલો કઢાવો છો, તમને જે રીતે કીધું કે ગ્રામ્યમાં 1,20,000 કરતાં વધુ નહીં અને શહેરમાં 1,50,000 કરતાં વધુ ન હોવો જોઈએ, તો જ તમને આ યોજનાનો લાભ મળશે મિત્રો.
હવે આપણે જોઈએ કે આપણે અરજી કેવી રીતે કરવી. તો મિત્રો, જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તમારે ગ્રામ પંચાયત ખાતે જવાનું છે, ત્યાં તમારે વીસીઈ ઓપરેટર પાસે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. અને જો તમે તાલુકા અથવા જિલ્લામાં રહેતા હોય તો તમારે મામલતદાર કચેરીએ જઈ અને તમારે કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી અરજી કરવાની રહેશે, જે તમને હું નીચે મુજબની માહિતી આપું છું. હવે મિત્રો, તમારે શું કરવાનું છે? ત્યાં તમારે જઈને કહેવાનું છે કે વિધવા સહાય યોજનાનું ફોર્મ આપો, તે તમને વિનામૂલ્યે ફોર્મ આપશે, બરાબર? જેમાં તમારે તમારી ડિટેલ્સ બધી ભરીને આપવાની રહેશે મિત્રો. અને જેમાં મેં તમને ડોક્યુમેન્ટ કીધા છે તે તમારા ડોક્યુમેન્ટની ઝેરોક્સ બધી આપી દેવાની રહેશે. દરેક વિગત ભર્યા બાદ તમારે તલાટીશ્રીના સહી સિક્કા કરવા પડશે, બરાબર? એટલે જે તલાટીશ્રી હશે તે તમારા ડોક્યુમેન્ટને વેરીફાઈ કરી લેશે કે તમે જે વસ્તુ આપેલી છે તે બધી સાચી છે કે ખોટી, તેની તે ખરાઈ કરી લેશે મિત્રો. ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તે ઓનલાઈન અરજી કરશે મિત્રો. મિત્રો, જો તમને ઓનલાઈન અરજી કરતા આવડતી હોય તો તમે જાતે પણ અરજી કરી શકશો, પરંતુ જો તમને ન આવડતું હોય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર છે? તમે મામલતદાર કચેરીએ જઈને પણ તમે તમારું ફોર્મ આરામથી ભરી શકશો, બરાબર છે મિત્રો? હવે જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરશે ત્યારબાદ તમને એક અરજદારને એક પહોંચ આપવામાં આવશે. આ પહોંચને તમારે સાચવી રાખવાની છે, બરાબર? અને તમારે જે અરજી કન્ફર્મ થઈ જાય ત્યારે તમારું સ્ટેટસ જાણવા માટે આ જે અરજદારને જે પહોંચ આપવામાં આવેલી છે તેનો ઉપયોગ કરવામાં આવશે, બરાબર છે મિત્રો? હવે તમારે સ્ટેટસ કઈ રીતે ચેક કરવું, એટલે કે તમારે જે યોજના છે એમાં તમે એપ્લાય કરેલું છે તો તમારે પાસ થયું છે કે ફેલ થયું છે અથવા તો શું પ્રોસેસ અત્યારે કઈ જગ્યાએ આવીને અટકી છે તે જાણવા માટે આપણે શું કરવાનું છે મિત્રો? સૌપ્રથમ પહેલાં કે જે મેં તમને વેબસાઇટ આપેલી છે તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ વેબસાઇટ ખુલશે ત્યારબાદ તમારે રિપોર્ટમાં જવાનું રહેશે, બરાબર મિત્રો? જો આ તમે વેબસાઇટ છે, તમે અહીં ક્લિક કરશો એટલે આ રીતે તમારે હોમ પેજ આવી અને ખુલી જશે, બરાબર છે મિત્રો? ત્યાં તમે જોઈ શકો છો અહીં રિપોર્ટ આપણે લખેલું છે, બરાબર? ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર છે મિત્રો? જો હું તમને બતાવું છું, અહીં રિપોર્ટ્સ લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે રિપોર્ટમાં ક્લિક કરશો એટલે બેનિફિશિયરી સર્ચ ટ્રેક એન્ડ પેમાં તમારે જવાનું રહેશે. ત્યાં તમારે પેન્શન પેમેન્ટ ડિટેલ્સમાં જવાનું રહેશે. અહીં લાભાર્થીઓ પોતાની ઓનલાઈન એપ્લિકેશનનું સ્ટેટસ જાણી શકશે. તેના માટે તમારે એપ્લિકેશન નંબર નાખવાના રહેશે અને તમને એપ્લિકેશન નંબર જે તમને ઓનલાઈન ફોર્મ ભરીને ખબર મેં તમને કીધું કે પહોંચ સાચવવાની છે તેમાં લખેલા હશે, બરાબર છે મિત્રો? તો જો મિત્રો, મેં તમને કીધું એમ કે જ્યારે રિપોર્ટમાં તમે સર્ચ કરશો આ રીતે, બરાબર, ક્લિક કરશો એટલે તમારે આ રીતે એક પેજ ઓપન થઈ જશે બેનિફિશરી સર્ચ પર, બરાબર? ત્યાં તમારે પેન્શન પેમેન્ટ ડિટેલ્સમાં જવાનું રહેશે. અહીં તમે ક્લિક કરશો, બરાબર, એટલે તમારે અહીં તમારા એપ્લિકેશન નંબર ફિલઅપ કરી દેવાના રહેશે અને જે આ કેપ્ચા કોડ છે તે તમારે કેપ્ચા કોડ અહીં ફિલઅપ કરી અને સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. તો તમે જાણી શકશો આ રીતે કે તમારું અત્યારે જે તમે એપ્લિકેશન કરેલી છે તેનું સ્ટેટસ અત્યારે કઈ જગ્યાએ પહોંચેલું છે.
બરાબર છે મિત્રો? હવે આ ઉપરાંત એક બીજી સ્કીમ પણ આમાં ચાલુ છે, જેથી કરીને ઘણા લાભાર્થીઓને ઘણી કન્ફ્યુઝન થાય છે, તો આ કન્ફ્યુઝન હું તમને સોલ્વ કરી આપું છું. મિત્રો, એક આવી જ એક બીજી યોજના છે જેને Indira Gandhi National Widow Pension Scheme એટલે કે IGNWPS યોજના તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ યોજનાનો લાભ ફક્ત ને ફક્ત BPL card ધરાવતા હશે તે લોકો જ લઈ શકશે. અને જો માની લો કે જો તમે BPL card ધરાવતા નથી અને તમે જો લાભ લેવા માગતા હોય તો તમારા માટે DWPS નામની સ્કીમ છે. એટલે જે અત્યારે મેં તમને જે સ્કીમ સમજાવી છે એ સ્કીમમાં તમારે લાભ લેવાનો રહેશે. બરાબર છે મિત્રો? બંને સ્કીમ છે અલગ અલગ, પરંતુ બંનેમાં તમને મળશે 1250 રૂપિયા જ. જો તમે BPL card ધરાવતા હોય તો તમારે Indira Gandhi National Widow Pension Scheme પર એપ્લાય કરવાનું છે અને જો તમે BPL card ન ધરાવતા હોય તો તમારે DWPS એટલે મેં તમને જે આ યોજના સમજાવેલી છે તે યોજના પર તમારે ફોર્મ ભરવાનું રહેશે. પણ એક વસ્તુ યાદ રાખજો મિત્રો, તમને રૂપિયા સરખા જ મળશે, 1250 રૂપિયા. બરાબર? ચાલો, તો તમને આ ફોર્મ પણ બતાવી દઉં છું. બરાબર છે? જો મિત્રો, ડિપાર્ટમેન્ટ પણ સરખો જ છે, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, આપણું ગાંધીનગર. બરાબર છે મિત્રો? ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના. બરાબર? આ રીતે તમારે ફોર્મ આવશે જે તમારે ભરવાનું રહેશે. અને આ બીજું ફોર્મ. બરાબર? તો મિત્રો, આ તમે જોઈ શકો છો અહીં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય vidhva sahay yojana. બરાબર મિત્રો? તો આ રીતે બે રીતે તમારા અલગ અલગ ફોર્મ હશે. જો તમારે BPL card ધરાવતા હોય તો તમારે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવાવાળું ફોર્મ ભરવાનું છે અને જો ન ધરાવતા હોય તો તમારે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનામાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. બરાબર છે મિત્રો? હવે લાભાર્થીઓ માટે ખાસ એક સૂચના છે મિત્રો. આ સૂચના તમારે ફોલો કરશો તો તમારે આમાં લાભ લેવામાં કંઈ તકલીફ પડશે નહીં. મિત્રો, જ્યારે પણ તમે એપ્લાય કરો છો તે પહેલાં તમારે આધાર કાર્ડને વેરીફાઈ કરાવી લેવું, જેથી કરીને તમારે જે મોબાઈલ નંબરની એન્ટ્રી છે એ થઈ જાય એમાં, તો તમારે આધાર અને મોબાઈલ કાર્ડ નંબર છે તે બંને લિંક થઈ જશે અને તમારે જે ભવિષ્યમાં જે કેપ્ચા કોડ આવે અથવા તો OTP આવે તો જેથી કરીને તમારું કંઈ પેમેન્ટ બંધ થાય નહીં અને તમારી સ્કીમ છે એ સતત ને સતત ચાલુ રહે. ઘણી વખત કેવું થતું હોય મિત્રો કે જો તમે આધાર કાર્ડ અપડેટ નહીં કરાવેલું હોય છે તો ઘણાની ચાલુ સ્કીમ પણ બંધ થઈ ગઈ છે અથવા તો પેમેન્ટ આવતા બંધ થઈ ગયા છે, તો એવા કિસ્સામાં તમારે તમારું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. બરાબર? આ ઉપરાંત ચાલુ રાખવા માટેની એક શરતો છે, તે શરતનું તમારે પાલન અવશ્ય કરવું પડશે. મિત્રો, જે લાભાર્થીઓએ લાભ લીધો છે તે લોકોએ દર વર્ષે જુલાઈ મહિનામાં તેમને પુનઃ લગ્ન નથી કર્યા તે અંગેનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર આપવું ફરજિયાત છે. જો મિત્રો તમે આ ફોર્મ જમા નહીં કરાવશો તો તમારી યોજના બંધ થઈ જવાના ચાન્સીસ વધુ રહેલા છે. આ ઉપરાંત દર 3 વર્ષે તમારે જુલાઈ મહિનામાં તમારો આવકનો દાખલો બતાવવો ફરજિયાત રહેશે. બરાબર છે મિત્રો? તો તમારે અહીં બે વસ્તુ ધ્યાનમાં દેવાની છે. એક તો તમે પુનઃ લગ્ન નથી કર્યા તેનું સર્ટિફિકેટ અને દર 3 વર્ષે તમારે જે તમારો આવકનો દાખલો છે તે તમારો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. બરાબર છે મિત્રો? તો મિત્રો, અહીં સુધી મેં તમને ટોટલી વસ્તુ જેટલી હતી તે બધી સમજાવવાની કોશિશ કરી છે. તેમ છતાં પણ જો તમને કંઈ પણ વસ્તુ ન સમજાણી હોય અને કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકશો, અમારી ટીમ તેનો જવાબ જરૂર આપશે. બરાબર મિત્રો? અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને શેર કરી દેજો અમારા વિડીયોને. અને મિત્રો, આવા જ યોજનાના લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. Jai Hind, Jai Bharat.